કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂત વર્લ્ડમાં હું તમામ વ્યુઅરોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક મહત્વનો વિડીયો બનાવવાનો છે કે જેમાં ઘણો બધો ખેડૂતને ફાયદો છે. આપણે હંમેશા એવો જ વિડીયો બનાવીએ છીએ કે ખેડૂતનો ખર્ચ ઘટે અને ઉત્પાદન વધે, આના માટેનો હંમેશા માટે આપણો પ્રયાસ રહ્યો છે. તો આજે મારે તમને એક એવો વિડીયો બતાવવો છે કે જે ઓછા ખર્ચે તમારા કપાસ હોય કે મગફળી હોય એના પાકની અંદર પુષ્કળ પ્રમાણમાં તમને એનો વધુ ફાયદો મળે અને વધુ નફો મળે એવો આજે વિડીયો બનાવવાનો છે. તો ખેડૂત મિત્રો, અત્યારે તમે જોશો કે વરસાદી વાતાવરણ સંપૂર્ણ રીતે થયું છે. કપાસ આશરે 70થી 90 દિવસ વચ્ચેનો કપાસ છે. તો આ કપાસ અને મગફળીની અંદર અત્યારે તમે જોશો તો કપાસની અંદર પાણી ભરાવાના કારણે કપાસ મુરઝાઈ જાય છે, જેને ઓક્સિજન અને હવાનું પ્રમાણ મળતું નથી, હવા અને ઓક્સિજન મળતું નથી, એના કારણે કપાસ મુરઝાઈ જાય છે. સૂર્યપ્રકાશની ગેરહાજરી હોય એટલે કપાસ મુરઝાઈ જાય. તો આ મુરઝાયેલા કપાસને ફરી વખત આપણે જીવંત કરવો હોય અને આ મુરઝાયેલા કપાસને આપણે ફરી વખત રીગ્રો કરવો હોય, એટલે ફરીથી ટૂંકમાં એ પાકી જાય, જનરેટ થઈ જાય એ કરવું હોય તો એના માટે આપણે શું કરવું? તો એના માટે મારે તમને આજે મહત્વના આપણે ખાતર નાખી છે, કારણ કે અત્યારે આપણે ખાતરનું પ્રમાણ એવું થઈ ગયું છે કે થોડોક વરસાદ થયો છે કે નથી થયો, જમીન ભેજવાળી થઈ એટલે ખેડૂત મિત્રો તરત શું કરે છે, બસ નાઇટ્રોજન નાખી દે છે. પ્યોર 46% નાઇટ્રોજન આવે, પરંતુ આપણા કપાસને એક છોડ હોય, કોઈ પણ વનસ્પતિ હોય, મગફળી હોય, સોયાબીન હોય, કપાસ હોય, એરંડા હોય, એની શરૂઆતથી કરી અને પરિપક્વ થાય ત્યાં સુધી 16 પ્રકારના ખાતરોની જરૂર પડે છે. એમાં 3 ખાતરો છે એ કુદરતી રીતે લઈ લે છે અને 13 ખાતર છે એ આપણે એને આપવા જ પડતા હોય છે. જો આપણે એને એ 13 ખાતર ન આપી તો એની ડિફિશિયન્સી આપણને ઉત્પાદનમાં, છોડની લાઇટિંગમાં, છોડમાં પરિપક્વ થયેલા ઝીંડવામાં, છોડની અંદર બનેલી ક્વોલિટીમાં, રૂમાં, આ બધી એની ડિફિશિયન્સી એટલે એની ગેરહાજરી આપણને જોવા મળે છે. પરંતુ આપણે એક ચીલો થઈ ગયો છે કે ગમે ત્યારે ખાતર નાખી તો બસ આપણે યુરિયા જ નાખી દઈએ છીએ, પરંતુ અત્યારે માર્કેટની અંદર આ બધા પૂરક પોષક તત્વો વાળા ખાતરો આવે છે, એને આપણે ભૂલી જ ગયા છીએ. જેવી રીતે હું તમને દાખલો એક આપું કે આપણે શાક બનાવીએ ત્યારે આપણે એમાં બધું નાખી દઈએ, પરંતુ ખાલી નોર્મલ એક મીઠાની ચપટી ન નાખી તો એ આપણને શાકની અંદર એનો સ્વાદમાં કેવરાવે છે. એવી જ રીતે જો આપણા કપાસનું આપણે વીઘે 35થી 40 મણ ઉત્પાદન લેવું હોય તો આપણે એમાં આ જે પૂરક પોષક તત્વોવાળા ખાતર છે એ ન નાખી તો એનો આપણને ઠેઠ લગી અછત એટલે કે એનો ખાલીપો દેખાય છે. તો ખેડૂત મિત્રો, અત્યારે વરસાદી વાતાવરણ છે, હમણાં કોરાઈ થશે કે હમણાં આપણે પગઝલું એટલે કે ખાતર નાખવાની સમય આવશે, એટલે મોટા ભાગના 80% ખેડૂત જોશો તો તમે નાઇટ્રોજનની ગુણી લઈ અને વાડીએ જતા હશે. તો ખેડૂત મિત્રો, આજે આપણે તમને એક એવું ખાતર બતાવવાનું છે કે જે તમને ઓછા ખર્ચે અને સારું ઉત્પાદન આપે એવા ખાતર બનાવવાના છે. તો હવે આપણે મેઇન મુદ્દાની વાત ઉપર આવીએ. ખેડૂત મિત્રો, જ્યારે તમે અત્યારે વરસાદી વાતાવરણ વહી જાય ત્યારે તમારે બે ખાતર લેવાના છે. ખાસ નોંધ કરી રાખજો, આ બે ખાતરનું હું તમને કહું છું એ ખાસ તમે લખી લેજો. એક ખાતર છે 20-5-20, આ એક વીઘાની અંદર 15 કિલો નાખવાનું છે. અને બીજું ખાતર છે એ મફતનું ખાતર છે. એ મફતના ખાતર કેવી રીતે કે તમે 20-5-20 જે ખાતર લ્યો એની સાથે તમારે કડી ચૂનો લેવાનો છે. કડી ચૂનાની અંદર શું આવે છે એ તો આપણે બધા મોટા ભાગે જાણી જ છીએ કે કડી ચૂનાની અંદર કેલ્શિયમ નાઇટ્રેટ આવે છે, બરાબર. આ કેલ્શિયમ નાઇટ્રેટની પણ કપાસના ઝીંડવાની અવસ્થામાં, મગફળીના ડોડાની અવસ્થામાં, મગફળીના ડોડાને ફૂગ ન લાગે એની અવસ્થામાં, મગફળીના કપાસની અંદર જે લેન્થ આવે, કપાસના રેસા આવે, એ રેસાને મજબૂત કરવામાં કેલ્શિયમ નાઇટ્રેટની ફરજિયાત જરૂર રહે છે. તો ખેડૂત, તો મારે તમને એટલી જ ભલામણ કરવી છે કે તમે જ્યારે અત્યારે હવે પછી જ્યારે વરસાદી વાતાવરણ વહી જાય ત્યારે નાઇટ્રોજનની બદલીમાં 20-5-20 ખાતર એક વીઘે 15 કિલો અને એની સાથે કડી ચૂનો છે. કડી ચૂનો એક પંપ એક વીઘાની અંદર 5 થી 8 કિલોનું પ્રમાણ રાખી અને 20-5-20 આરે મિક્સ કરી અને બંનેનું પ્રમાણ 20 થી 22 કિલો કરી અને તમારે એક વીઘાની અંદર પૂર્તતા કરવાની છે. અને એનું રિઝલ્ટ છે એ તમને બમ્પર ઉત્પાદન અને બમ્પર રિઝલ્ટ આવશે. જેના કારણે કેવું રિઝલ્ટ આવશે એવું તમને કહું, એની અંદર જે ઝીંડવું થશે મજબૂત થશે, કોટન છે એકદમ લાઇટ વાળો થશે, મગફળીનો દાણો સ્વાદિષ્ટ થશે, મગફળીના દાણા જે અપરિપક્વ આપણે શું કહેવાય કૂચ કહીને ગુંગીયું રહી જાય છે એ નહીં રહેવા દે, દાણાની અંદર તેલની ટકાવારી વધુ બેસશે. આ જો તમે બંને ખાતરનો જો તમે તમારા મગફળી અને કપાસમાં યુઝ કરશો તો તમારું ઉત્પાદન બમ્પર આવશે અને મફતની વસ્તુ છે. કડી ચૂનો એટલે હાવ મફતની વસ્તુ છે. કડી ચૂનો તમારે ઘરે લઈ આવવાનો, એને વ્યવસ્થિત જો ગાંગડા મોટા હોય તો ભાંગી અને 7 કિલો કડી ચૂનો લેવાનું અને 20-5-20 છે 15 કિલો લેવાનું, બેનું મિક્સ કરી અને તમારા કપાસના પાળાથી આશરે 6 ઇંચ છેટું નાખી અને ડ્રીપ હોય તો ડ્રીપ અને પાવાનું હોય તો એને પાઈ દેજો, જેના કારણે તમારું ઉત્પાદન શક્તિમાં પુષ્કળ પ્રમાણમાં વધારો થશે અને જમીનની જે કુદરતી ફળદ્રુપતા છે એ એમનામ જળવાઈ રહેશે. જે નાઇટ્રોજન નાખવાથી તમારી જમીન બગડે છે એ બગડવા નહીં દે અને જમીનની ફળદ્રુપતા એમનામ જળવાઈ રહેશે. તો આપણા આ વિડીયોને બીજા ખેડૂત ગ્રુપ સુધી શેર કરી, આપણા વિડીયોને લાઇક કરી, સબસ્ક્રાઇબ કરી અને બીજા ખેડૂત ગ્રુપ સુધી પહોંચાડજો. ધન્યવાદ.